અલા ભમરાભાઈ, વેલજીભાઈ,
હા,
હો.
તો આ બાજુ ઉતરે ને તો તમે તમારે રેગડી કરો.
આવા દે. એ આવો આવો, મારી 14 તારીખ ની ઉતરાયણ તમે આવજો.
એ આવો આવો, મારે 45 45 વરસ જોયેલી ઉતરેણ આવો.
હા, હું ઉતરીને આવી.
ખમા ખમા ઉતરે,
ભલે આઈ મારી,
નમી પડો લ્યા, કહું છું, નમી પડો.
ખમા ખમા ઉતરે. બાપો બાપો,
અલા ભેળા, હું ઉતરીને આવી છું લ્યા.
ખમા ઉતરે ખમા.
ભલે આઈ, હોમા પછી આઈ છે, ભલે આઈ હોય. કે કહેતી જાજે કોક મારી.
અલા કહીશ, મારે કહેવાનું તો ઘણું બાકી છે.
મારી માની શોગન અમારે ઘણું અકળું છે. કેતી જાજે,
અલા પાવડે હવે કાંઈ મારે રમવું છે ઘડીક. બસ પાવળિયા બસ. એટલે મારે તમને કોઈ કહેવું છે.
કેતી જાજે.
અલા વેલજી, ઊંડા વરામાં તમે ચાઇના દોરી ના લાવતા લ્યા.
હો.
હો.
ચમાડી
અલ્યા એ તમે ઉડતો પંખી મારશો લ્યા. હો.
લે ભમરા ભાઈ, હાવ હાથી વાત કરી મારી
મારી માની શોગન વ્યવહારિક વાત કરી, ચાઇના દોરી લાંબી નથી.
અને કોઈ લાભ હાલવી નથી.
રેડી?
અલ્યા એનો નાનો નાનો બચ્ચો રવડી જાય લ્યા.
હાસુ હાસુ,
ભલે ઉતરેણ ભલે, હાચી વાત છે બધી હો તારી.
અલ્યા કોક બાઈક વાળો બાપડો બચારો હે રોડ માં જ નીકળતો હોય, એને ચાઇના દોરી તો ગળા બાઈ જાય તો એનો ગળો કપાઈ જાય, એના છોકરા રવડી જાય.
ખમા ખમા, હાસુ હાસુ હાસુ.
એટલે મહેરબાની કરીને તમે ચાઇના દોરી ઘરના બાયને લાવતા નહીં હો લ્યા.
ના નથી લાવી ગતું
ગતું નહીં લાવા,
નહીં લાવો ને તો જ તમારે ખમણ મજા થશે હો લ્યા.
લાવી જ નથી.
બસ બસ, નહીં લાવા, ગતું નહીં લાવા.
અને હજુ મારે કોક કેવું છે તમને.
કોકો
કેતી તો
અલ્યા ગાયને પોંચ પોંચ પૂડા તમે નાખજો, ઊન થાશે લ્યા ઉતરીના દાડે.
મારી માની શોગન 10 પુળા નાખવા છે મારે ઉતરેણના દાડે.
આપણે બે ભાગમાં લાવશો.
રેડી?
રેડી
ધરમ કરવું છે.
એટલે હું તો કોઈ ભાગમાં લાવો કે આવું નાખો, પણ એટલે નાખજો તમે જરૂર.
ના ના, નાખશે તમ તાર.
અને બીજું પણ મારે કેવું છે તમને હજુ.
યા કે તું તાર
એટલે ઉતરેણ આવેલી છે એટલે હા કૂતરાને લાડવા પણ નાખજો હે.
એ ધરમમાં તો મારી નાખશે અમે તો લાડવા.
લાગશો.
અને ભમરાભાઈ, તમે પોર સાઈડમાંથી લાડવો ખાધો તો હાસુ ખોટો?
હા, એટલે મારી મેં તો ખાતો તો લાડવો.
એટલે હાસુ બોલે ને તમને કાઢવું પડશે ના વારમાં.
એટલે ઉવે પડી તો ઉઠી ગયો થઈ ગયો એટલે ખાતો તો મેં, મારી માની શોગન.
એટલે પણ સાઈડમાંથી ખાધો તમે
એટલે પણ ઉવે ખાવા જ પડે ને તાર શું કરવું?
તો તમે શેના લાડવા કૂતરો નાખો, મને લાગવું લ્યા.
ના ના, તરત તો કરશે.
તો ઓલા ફેર ધર્મ કરજો તો તારું એક પતંગ કપાવા દઉં ને તો મારું નામ ઉતરે નહીં.
વાહ વાહ વાહ, ધરમ જ કરવું છે મારી.
મારે થોડું કેવું છે, કહું.
અલા કે
પોરમાં મારા 20 પતંગ થોડાઈ ગયા હતા.
વી પતંગ સોરી ગયા તા?
હવે થોડ હજી સુધી મળ્યો નથી.
અલા ના મળે કોઈ દાડ.
ચમ્મા
એટલે એ તો આ ઉતરે ગોતીને લાવશે.
તો ગોતિયાલ ગોતિયાલ મને નોમ કે.
એટલે આ સોર તું હોમેથી કહી દે તો સારું છે ને, બધું સાવો કરીશ ને તો એને નેસું કાઢવું પડશે.
એટલે ભમરા ભાઈ, કોઈ કેવું હોય તો કહી દેજો,
હા. ના મારે તો કશું કેવું નથી આમાં.
ન કે પછી તમારે નેસું કાઢવાનો વારો ના આવે ને.
સમજ્યા શું ઘાલો વારો આવે?
મારા પતંગ તમે જ નથી ચોર્યા ને?
ના ભયા,
તા ઉતરેણ તમને એમ કેવા માંગે છે?
ના હું નહીં છોડતો કોઈને પર.
અલા વેલજી, અલા તમારા પતંગ તો ભમરે સૂર્યતા પૂછો.
હા, એટલે હા તું બોલો કે ને ભૂલું.
એટલે વેલજી મારી મારી છોકર તારા 20 પતંગ છોડ્યા હતા ને બધા લબો હતા, એકે સડ્યું નહીં બોલ.
હા, એટલે પણ લપો હતો તો પણ તમારે કઈ લઈ જાવ હતો ભૂલું.
એટલે પણ ઉતરેલા પતંગ હતા ને શું કરો?
એટલે આ તમે એ ભૂલું હવે માં બીજું કોક કે.
અલા ભમરા ભાઈ, અલા લબુ નતા, લબુ તો મેં કર્યો તો.
હા
હે
ખમા ખમા ઉતરેણ ખમા.
ખમા.
બાપો બાપો રંબાઈમાં
પતંગ તો હારો હતો, પણ લબુ તો મેં કર્યો તો. ચમકે તમે મારી ઉતરીના દાડે તમે ચોરી કરી દે લ્યા.
ખમા ખમા ઉતરેણ.
અલા ઉતરેણ હવે કરતું ચોરી કરવી નથી મારે ભાઈ.
અલા વગર પવલે વગર. અલા પૂછો પૂછો, હજુ તમારે જે પૂછવું પૂછો, હું એનો જવાબ આલું લ્યા.
માં મારા હજી થોડું કેવું છે,
પૂછ પૂછ, તમ તાર બોલ, તું ખાલી બોલ.
હું ઉતરેણ મારા પાસે વેત નથી
અલા વ્યાજ તો થઈ જશે, વાહ થઈ જશે,
થઈ જશે તો બધી પુણ્ય કરવી છે એની.
પણ લૂંટવામાં થોડોક રસ ઓછો રાખજો.
તમે કહો તમે.
અરે મારી
હા
તો મારા કરે ક્વાર્ટર ગયા એટલે ઓછા છે.
અલ્યા એ તું આ કોટરિયાનું નામ મતલબ ઉતરી આવી છે લ્યા.
ચાલ
હે તમે પેક બીજો ના મારતા ના કે હે તમારા હાડકા હાથ અને રે ઢાબામાંથી પડશો તો.
હા અરે ઉતરેણ તમે આવ્યો તો મારી મારી છોકરી ભલે આવ્યો પણ પેક માર્યા ટાળું તો પતંગ છે નહીં હો.
અલ્યા જબરજસ્તી તું પેક ના મારતો, હું કહું ઈ રેડી છે.
ચાલ
નકર જો તું પેક મારીશ ને તો તારું એકે પતંગ સડવા દઉં તો મારું નામ એ ઉતરે નહીં.
હા
બાપો બાપો ઉતરે,
ખમા ખમા ઉતરે ખમા.
અલ્યા હાથમાંથી તું દોરા ના તોડી નાખો તો મારું નામ ઉતરે નહીં.
ના એવું ના કરતી.
બાપો બાપો ઉતરે, બાપો ખમા,
તો પેક ના મારતા તો જ તમારે ખમણ મજા થશે અને તમારું પતંગ સડશે ને એકે નહીં કપાય. હોદો હોત તમે એમ દોરો લઈને ઉભા રહે છે.
પણ એ ઉતરે મારે કોક કેવું તમને, પણ એક જ ઢકણું ઓલો ક્વાર્ટર નું મારીશ તો ચાલશે?
અલ્યા કો કો, અલ્યા એક ઢકણું નહીં ઘરના બાયણે ના જોવે.
બાપો બાપો
અલ્યા તો હાથમાં દોરી દૂર રહેવા દઉં તો મારું નામ એટલે ઉતરે નહીં લ્યા.
ખમા ખમા.
ખમા ઉતરે.
અને ભમરા ભાઈ કીધું એમાં સમજી જાજો, એટલે પેક મારતા નહીં હવે તમે.
હા અલ્યા ઉતરેણ તમે આયો તો ભલે આયો હોય પણ ઘૂંટ માર્યા વગર મજા નહીં આવે.
એટલે ભમરા ભાઈ તમે પેક મારશો બે પૈસાનો અને ખોટા ઘરમાં ઝઘડા ઓરશો ને બહારના ઓરશો ને ખોટા ઉલટી કરી કરીને મરી જશો, એના કરતા ના મારતા લ્યા પેક.
હા આજથી કરીને બંધ કરી નાખો છે. એ ખમા બધા કહેતી દાદે.
અમાર મજા લ્યા.
હું તમે મારતા નહીં. અને ભીલજી, મારે તમને થોડું કહેવું છે.
બાપો. કેતી જા બુન.
એટલે અત્યારના છોકરા તો પતંગ લૂંટવા રોડમાં દોડતા હોય દૈડા લઈ લઈને લ્યા.
હાથું.
હાચું?
હાસો.
હાથું.
એટલે આ ખટક રાખજો લ્યા. અને આ ઢાબા માથે સડે તોય ખટક રાખજો લ્યા. ખોટા કોકના સાધના વાળા નડ છે લ્યા, સાધના તો નિષ્કાય છે.
હાથું.
અને આ પતંગ 2 રૂપિયાના પતંગ હારું થઈને લ્યા તોપલે સડીને પતંગ પાડતા હોય લ્યા, સોટીને મરી જાય લ્યા.
ખરું ખરું ઉતરેણ.
ખમા ખમા ઉતરેણ ને.
એટલે પડે ભાગે એના કરતા તમે ખોટા દવાખાના ઓર છે એના કરતા લ્યા ખટક રાખજો. પાછા 100 રૂપિયાના પતંગ લાવીને લ્યા ઘરે મેલી દેજો, છોકરા નહીં જાય લ્યા.
હાથું હવે એમ કરશો. ખમા ખમા ઉતરેણ.
હવે
એટલે મહેરબાની કરીને છોકરાને લ્યા બારે મેલતા નહીં હો, ખૂબ ખટક રાખજો લ્યા.
હા.
ઉતરાયણ તમે આયા તો ભલે આયા, પણ કોક કહેતો તો લાભનું એ મારું.
હાથું.
એટલે લાભ તો તમારે જબર જ છે. એટલે એ વધારે કેવું છે, હું શું કહું લ્યા, અને ઓલા ઉધ્યું અને આ ચીકી એ તો તમને બહુ ભાવે નહીં લ્યા.
થોડું વધારે કેદી મારે જે કેવું હોય. હવ. બરોબર નું ભાવે છે.
ઉતરાયણ તમે તો હાચે હાચું કીધું, બોલો.
હાથે હાથું કીધું ને, એક ચીકીનો લેટવો ને એક ઉધિયાનો લેટવો.
હા, મારી માની છોકરી ચીકી તો તમે નોમ લીધું ને મારા મોઢા પરથી લાળ પડવા માંડી, બોલ.
મને ખબર છે ને, નોમ નતું લેવું પણ તોય આવી ગયું મારે.
ના ના, ખમા ખમા ઉતરાયણ ને ખમા.
બાપો બાપો ઉતરેણ.
એટલે લાઈન ખાજુ હોય લ્યા.
ખાશો ખાશો.
હો
અને બીજું
હો.
હા,
કે ઉતરીના દાડે જો મારો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબર કરશે ને તો જ હું પતંગ સડવા આલીશ એટલે ઉતરીના દાડે, ન કે એકેનું નહીં સડવાનું હો.
બાપો બાપા ઉતરેણ બાપો ખમા.
ખમા ખમા
એટલે તમે શેર સબસ્ક્રાઈબર લાઈક કરતા રહેજો લ્યા.
ખમા ઉતરેણ.
અને લ્યા અમારા વિડીયો તમે જોજો પાછા હો, ન કે આ ઉતરીના દાડે શોર્ટ વાયરો ની હોય ઓચકા મારી મારીને લ્યા મરી જાહો.
ખમા ઉતરેણ ખમા.
ખમા ખમા.
તો વેલજી વગાડ, મારે ડિસ્કો કરવો છે વગાડ.
આ મારું દિયોદર, હા.